નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. માતાના મઢ જતા પદયાત્રીઓ માટે એમ્બ્યુલન્સ સેવા તથા આઈસ્ક્રીમ વિતરણ કરવામાં આવી.
શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ ભુજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ માતાના મઢ તરફ જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેવા કેમ્પ અંતર્ગત પદયાત્રીઓ માટે ઠંડા પાણી, આઈસ્ક્રીમ વિતરણ તેમજ ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સની સેવાની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. ખાસ કરીને યાત્રાના લાંબા માર્ગમાં પદયાત્રીઓને તાજગી મળે તે માટે આઈસ્ક્રીમ સેવા ખૂબ જ પ્રશંસનીય બની છે. સાથે સાથે કોઈપણ તાત્કાલિક આરોગ્ય પરિસ્થિતિનો સામનો કરવા માટે એમ્બ્યુલન્સ સેવાની વિશેષ વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. ટ્રસ્ટના સેવાભાવી સભ્યો અને સ્વયંસેવકો સતત પદયાત્રીઓની સેવા માટે તત્પર રહ્યા છે. ટ્રસ્ટના મંત્રી શ્રી હેમેન્દ્ર જણસારી તથા ટ્રસ્ટી રિંકુ જનસારી, હર્ષાબેન સુતાર, રામજીભાઈ ગરવા, રવિભાઈ જેસર સભ્યો આ સેવા કેમ્પમાં મદદરૂપ બન્યા હતા. માતાના મઢ યાત્રા કચ્છની શ્રદ્ધા સાથે જોડાયેલી છે. યાત્રાળુઓની સુવિધા માટે આઈસ્ક્રીમ, એમ્બ્યુલન્સ તથા વિવિધ સેવા ઉપલબ્ધ કરાવવી એ માનવ સેવા સાથે માતાજીની ભક્તિનો ભાગ છે. શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ વર્ષોથી વિવિધ સામાજિક, ધાર્મિક તથા માનવતાવાદી કાર્યોમાં જોડાયેલ છે અને ભવિષ્યમાં પણ આવા સેવા કાર્યો સતત ચાલુ રાખવામાં આવશે.